મોરબી જિલ્લા કોંગ્રેસના પ્રમુખની આગેવાની હેઠળ આજે કોંગ્રેસના આગેવાનો દ્વારા મોરબી એસપી કચેરી ખાતે જઈને આવેદનપત્ર પાઠવી મોરબીમાં દારૂનું દૂષણ તથા ડ્રગ્સના દૂષણને સદંતર ડામવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી. થોડા દિવસો પહેલાં કોંગ્રેસના ધારાસભ્ય જિજ્ઞેશભાઈ મેવાણી દ્વારા સભા યોજાયા બાદ પોલીસ મથક ખાતે જઈને ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી અને ત્યારબાદ તેના ઘેરા પ્રત્યાઘાતો સમગ્ર ગુજરાતની અંદર પડ્યા છે. દરમિયાન જો વાત કરીએ મોરબી જિલ્લાની, તો આજે મોરબી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ કિશોરભાઈ ચીખલીયા તથા શહેર કોંગ્રેસના પ્રમુખ પુષ્પરાજસિંહ જાડેજા, તાલુકા કોંગ્રેસના પ્રમુખ વિજયભાઈ કોટડિયા તથા મોરબી જિલ્લા મહિલા કોંગ્રેસના પ્રમુખ દમયંતીબેન નિરંજનીની આગેવાની હેઠળ આજે કોંગ્રેસના આગેવાનો મોરબી જિલ્લા એસપી કચેરી ખાતે પહોંચ્યા હતા અને ત્યાં જઈને એસપીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. તેની સાથોસાથ મોરબી જિલ્લામાં જુદી જુદી ત્રણસો જગ્યા ઉપર દેશી દારૂ અને અન્ય નશાકારક દ્રવ્યોનું વેચાણ થતું હોવા અંગેની યાદી સાથેનું એક લિસ્ટ પણ એસપીને આપવામાં આવ્યું છે અને મોરબી જિલ્લામાં દારૂ સહિતના નશાકારક દ્રવ્યોના જે વેચાણ થાય છે તે સદંતર બંધ કરવામાં આવે તેવી માંગ કોંગ્રેસના આગેવાનો દ્વારા કરવામાં આવી હતી.
જિજ્ઞેશભાઈ જે શિવનગરના એસપીને મહિલા અને એમને જે ઉગ્ર રજૂઆત કરી, એ રજૂઆતના અનુસંધાનમાં રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી સંસ્કારની વાતો કરે ત્યારે તમે તમારી સંસ્કારની વાતો કરો હો, ત્યારે આ ગુજરાતના યુવાધનોને બચાવવા માટે તમે શું કરી રહ્યા હો? તમારે ગુજરાતમાં રાજીનામું આપી દેવું જોઈએ. અને પૂર્વ ધારાસભ્ય બ્રિજેશ મેરજા જે સમયે કોંગ્રેસના ધારાસભ્ય હતા ત્યારે એવું કહેતા હતા વિધાનસભામાં કે મોરબીની માલિપા દૂધ કરતા દારૂ ડબલ વેચાય છે, તો આ અત્યારે ધારાસભ્ય ક્યાં ખોવાઈ ગયા? મોરબીમાં દરેક ખૂણે, દરેક ચોરાયા ઉપર દેશી દારૂ, ડ્રગ્સ, ચરસ, ગાંજો આ બધુંય મળી રહ્યું છે. છતાંય આ પોલીસ તંત્ર પોતાની હપ્તાખોરી કરવા માટે થઈ અને આ દૂષણો અત્યારે મોરબી શહેરના યુવાનો બરબાદ થઈ રહ્યા છે. ત્યારે અમે જિજ્ઞેશભાઈના સમર્થનમાં આવેદનપત્ર આપ્યું.